Zariya Mahadev.
એને ટોકરો વગાડવાનો છે? ના ના.
પબ્લિક ચાલુ છે.
તો મિત્રો, સ્વાગત છે મારું આ નવા વિડીયોમાં. અત્યારે અમે આવ્યા છીએ ઝરિયા મહાદેવે અને ચાલો તમને ઝરિયા મહાદેવના દર્શન કરાવીએ અને અહીંયાના રહસ્ય વિશે તમને માહિતી આપી. તો આ રીતનું રસ્તો છે, હાઈવેથી 8 કિલોમીટરનું અંતર. આ જોઈ શકો છો તમે. તો માણસો અત્યારે તમે જોઈ શકો છો દર્શન કરવા આવી રહ્યા છે. હું ને મિત્ર બે આવી ગયા છે ઝરિયા મહાદેવે અને આ રીતનું કંઈક અહીંયાનું લોકેશન છે, તમે જોઈ શકો છો. શ્રાવણ મહિનાના પહેલા સોમવારે અહીંયા બહુ ભીડ હોય છે, મેળા જેવું થઈ જાય છે, કેમ કે ત્યારે શ્રાવણના સોમવારના દિવસે પબ્લિક અહીંયા વધારે હોય. આ તમે જોઈ શકો છો, આ રીતના ફ્રૂટ પણ અહીંયા મળી જાય છે. આ બધા જંગલના ફ્રૂટ છે, કાકડી અને આ પણ આ કંઈક વિચિત્ર પ્રકારનું ફ્રૂટ છે. તમને ખબર હોય તો કમેન્ટ કરજો. અને આપણે આ શું કહેવાય? બિલીપત્ર. આ બિલીપત્ર જે મહાદેવને ચડાવવાના આવે છે. હવે તમને દર્શન કરાવીએ આપણે ઝરિયા મહાદેવના. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો અને વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો. તો અત્યારે આપણે પહોંચી ગયા છે ઝરિયા મહાદેવના મંદિરે. આ રીતનું મંદિર છે, તમે જુઓ. ચંપલ કાઢી નાખી અહીંયા. Zariya Mahadev.
એને ટોકરો વગાડવાનો છે? ના ના.
પબ્લિક ચાલુ છે.
<laughs>
કેમ પગે લાગવાનું? માથું વડાય વાંકો વળી.
દેખાય છે ક્યાં? દાદા કીધું હોય તો. આ મંદિર ઘણા વર્ષો જૂનું છે. આ મંદિરમાં ઓટોમેટિક પાણી પડે છે. ઉપર કાંઈ હોય કે ન હોય, ગમે એવો ઉનાળો હોય, શિયાળો હોય કે ચોમાસું હોય, અહીંયા પાણી સતત ચાલુ ને ચાલુ રહે છે. આ જગ્યા ઉપર આવી રીતના પાણી પડ્યા જ રાખે છે. આ ઘણા વર્ષો જૂનું છે. અહીંયા વૈજ્ઞાનિક પણ આવી ગયા. ઘણા વૈજ્ઞાનિકે શોધખોળ કરી, બધાએ શોધખોળ કરી, પણ કોઈ જાણી નથી શક્યું કે આ પાણી ક્યાંથી આવે છે અને શું થાય છે. વરસાદ હોય કે ન હોય, પણ આ જગ્યાએ કોઈ પાણી બંધ નથી થતું. એ બધું પાણી આવીને આ જગ્યાએ જમા થાય છે અને આ જગ્યાએ બધા માણસ પાણીની રૂપે પ્રસાદી લે છે આ પાણીની. આ તેનું મંદિર છે, ઘણા વર્ષો જૂનું છે. અહીંયા હજી સુધી કોઈ નથી જાણી શક્યું.
એટલે તમે કહેતા હતા કે દાદાના દર્શન થાય, એના વિશે તમે થોડું જણાવો.
હા, જો તમારા ભાગમાં લક કામ કરતું હોય ને તમારા ભાગ હોય તો આ જગ્યાએ અમે ઘણી વખત જોયેલા છે. એક વખત નહીં, ઘણી વખત દાદાના દર્શન પણ થાય છે. અને તમે સાચા મનથી તમે આ કણે ગોતો તો દાદાના દર્શન પણ થાય છે. આ જગ્યાએ એવું નથી કે દાદાના દર્શન નથી થતા, દાદાના દર્શન થાય, બધુંય છે આ જગ્યાએ.
Okay okay. તો જોઈ શકો છો મિત્રો, આ આરતીનું નગાડું અને આ દાદાનું મંત્ર અહીં લખેલું છે. એ મંત્ર તમે વાંચી શકો છો વિડીયોમાં અત્યારે તમે. અને આ નગારું જોઈ શકો છો તમે. અને ઘણી બધી એવી વસ્તુ અહીંયા ઘણી બધી દાદાની પ્રાચીન વસ્તુ અહીંયા છે. ઓલી જગ્યાએ તમે જોઈ શકો છો માળા પણ છે, એનું પણ કાંઈ રહસ્ય છે અને એમાં પણ કંઈક ઉલ્લેખ લખેલો છે, જોઈ શકો છો તમે. અને હવે આપણે મહાદેવની પ્રસાદી લઈ લઈ.
એ ફોટા લ્યો ને.
આ બોલો, શું કહેતો?
જ્યારે બહુ વરસાદ આવે ને ત્યારે પાણી જે આપણે ઝરિયા મહાદેવનું મંદિર જોયું ને તે જગ્યાએથી આ બધા ઉપરથી પાણી આવી આવી અહીંયા જાય.
હા હા
આ એની પાણીનો રસ્તો છે.
હા
અહીંયા દીપડા ને બધું જ ઘણું બધું જનાવર છે.
હા આ ખાઈથી આગળ.
હા હા, આ ખાઈ પાણીનો રસ્તો છે. જ્યારે વરસાદ બહુ આવે ને ત્યારે આ રસ્તા ઉપર પાણી અને બધું ઘણું બધું છે આગળ અંદર જોવા લાયક.
હમ
હજી આપણે અંદર જઈએ તો ઘણું જોવા મળે છે. અંદર સાધુ સંતો હજારો વર્ષના બેઠેલા છે એવું પણ છે.
હમ
દીપડા છે, ઘણું બધું જનાવર છે જે તમે જોયું નહીં હોય આજ દિન સુધી.
પણ એમાં અંદર જવામાં રિસ્ક ખરું ને અત્યારે?
રિસ્ક બહુ, કેમ કે અહીંથી આ ખાઈ હેઠે જો આપણે ઉતરવી ને તો આ જગ્યાએથી ને આપણે થોડાક આગળ હાલ્યું તો આ બધી દીપડાના જનાવર કરેલા પશુઓ પણ મળે આપણને.
તો એવું રિસ્ક ન લેવાય આપણે.
ના, એવું રિસ્ક ન લેવાય. એવું રિસ્ક તમારી કમેન્ટ આવશે તો આપણે એ રિસ્ક લઈ લઈશું ને આપણે એ દેખાડશું, પણ તમે કમેન્ટ કરો તો આપણે એવું રિસ્ક લેવી.
હા, તો મિત્રો, મારા મિત્રનું કહેવું એવું છે કે તમે કમેન્ટ કરજો એટલે આપણે એ પણ રિસ્ક લઈશું. આ મંદિરની આ બહુ મોટી ગૌશાળા છે, એ ગૌશાળા તમને બતાવી અને શિવલિંગ બતાવીએ. તો ગાયો અત્યારે જોવા મળશે? ગાયો જોવા મળશે અત્યારે? અંદર છે કે ચરવા ગઈ છે? હા, આ દરવાજો ઓલી સાઈડ લાગે. તો મિત્રો જોઈ શકો છો તમે અંદર ગાયું. આ ગૌશાળા છે મંદિરની. તો અને આ ગાયોનું નીણ ચારો કરવાનો આ તબેલો છે. આ ગાયો તમે જોઈ શકો છો બહારથી જો અંદર દેખાય છે. તો મિત્રો ગાયોની ગૌશાળા જોઈ લીધી, હવે આપણે જઈએ શિવલિંગ જોવા. અહીંયા પણ આરતી અને પૂજા બધું એ શિવલિંગે પણ થાય છે. મિત્રો વિડીયો બનાવવામાં અમે બહુ મહેનત કરી છે, તો વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં.
કમેન્ટ જરૂરથી જરૂર કરજો.
તો આ રીતનો જો અહીંયા ચેક ડેમ બંધાયેલો છે, આ પાણી તમે જુઓ. અને અહીંથી હવે નીચે ઉતરવાનું છે આ જગ્યાએથી. અહીંથી ઉતરવાનું હોય તો જો મિત્રો આપણે નીચે ઉતરી ગયા છીએ. અને આ મહાદેવની શિવલિંગ જે મેન મંદિર હતું એ એવી જ રીતે અહીંયા પણ પાણી ઝરે છે. આ જૂનું મંદિર કહેવાય છે. જ્યાં પહેલા આપણે પેલી જગ્યાએ જ્યાં સ્થાનકે ગયા અહીંયા પણ પાણી ઝરતું હતું અને આ જૂનું મંદિર છે, અહીંયા પણ પાણી એ રીતનું ઝરે છે, જોઈ શકો છો તમે.
અને આ પાણી બધું જમીને જરીને આ ખાડામાં આવે છે અને અહીંયાથી આ અંદર નીચે જતું રહેશે પાણી આ જાળીમાં.
એવું નથી કે મંદિર આ જગ્યાએ.
દિવસે બે ટાઈમ અહીંયા આરતી થાય છે. ઓલા મંદિરે જે આરતી થાય એ જ ટાઈમે અહીંયા પણ આરતી થાય છે. તો મિત્રો, આ ઝરિયા મહાદેવનો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને જણાવજો અને વિડીયોને લાઇક કરી અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો. મળીએ આવા ને આવા બીજા વિડીયોમાં. જય માતાજી.